આજે એકવી એક બે હજાર સત્તરે આપણે આની પ્રતિષ્ઠા કરી હતી અને આ એકવી એક બે હજાર ચોવીસના રોજ સાત વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે દર દર એકવીસ એક તારીખે અમે અલગ અલગ કંઈક પ્રકલ્પો હોય જ છે તો એ રૂપે જ્યારે એકવી એક બે હજાર સત્તરના રોજ અમારા ચેરમેનભાઈ શ્રી નરેશભાઈએ જાહેર કર્યું કે ત્રણ પ્રકલ્પ એમાં એક શિક્ષણ આરોગ્ય અને ત્રણ પ્રકલ્પનો એક પ્રકલ્પ આજે સાકાર કરવા જઈ રહ્યા છે જે છે આરોગ્ય આરોગ્ય અત્યારે આરોગ્યમાં કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા રાજકોટથી વીસ કિલોમીટર નજીક અમરેલી ગામ છે ત્યાં પચાસ એકર જમીન ખરીદી છે અને એમાં એકવી એક બે હજાર ચોવીસના રોજ ખોલધામ કાગવડથી વર્ચ્યુઅલ આપણે એનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ આ પો આ બધા મહાપોગ્રામમાં વધુ વધુ લોકો આવવાના છે અને અહીંથી જ અમે સીધા ત્યાંથી લાઈવ ભૂમિપૂજન કરશું અને અહીંયા એક મહાપજનું આયોજન કરેલ છે અને લગભગ અંદાજે હજાર ત્રણથી ચાર હજાર વ્યવસ્થા સાથે અને અત્યારે આખા ગ્રાઉન્ડમાં આ એના એક એક બે હજાર ચોવીસના ભાગરૂપે એની તૈયારીઓ ફૂડ ઝડપે તૈયારી થઈ રહી છે સુરેશ માલ્યાનો રિપોર્ટ એસ ન્યૂઝ ચેતપુર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ન્યૂઝ સાથે